હાઇલાઇવ એક્ઝિબિશનનો અમદાવાદમાં આજથી પ્રારંભ એનઆરઆઈ વેડિંગ રિસેપ્શન્સ અને પોતાના સ્વજનોના લગ્ન આયોજનમાં ફેશન દીવા જેવા દેખાવા માટેની ખાસ પળો માટે આગામી બ્રાઇડલ સિઝનના નવા ફેશન ટ્રેન્ડના સાથે બે દિવસીય હાઈલાઈટ એક્ઝિબિશન ફરી અમદાવાદને આંગણે આવ્યું છે અમદાવાદના ગ્રાન્ડ ભગવતી હોટેલ ખાતે નવ અને દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન આયોજિત આ બે દિવસીય હાઈલાઇફ એક્ઝિબિશનમાં કલકત્તા દિલ્હી મુંબઈ દુબઈ હૈદરાબાદ બેંગ્લોર સુરત પુણે જયપુર અને લખનઉ જેવા ફેશન સબાન શહેરોમાંથી એકસો પચાસ જેટલા ડિઝાઇનર્સ દ્વારા પોતાના બ્રાઇડલ કલેક્શનની રજૂઆત કરી છે ઇવેન્ટના આયોજકે એ બી ડોમિનેટ જણાવે છે કે આ બે દિવસીય હાઇલાઇટ બ્રાઇડલ એક્ઝિબિશનમાં દેશભરના ફેશન ડિઝાઇનર્સ દ્વારા તાજગીપૂર્ણ રીતે બનાવાયેલી આગામી વર્ષ માટેના બ્રાઇડલ ટ્રેન્ડ જોવા માંડશે टोडे एम एट हाई लाइफ जो कि है अहमदाबाद के जी पी में तो स्पेशली ऑल दिस वुमेन जिनको फैशन में जरूर जरूर इंटरेस्ट हो यानी एग्जीबिशन करना एंड कॉन्ग्रेचुलेशन इतना अच्छे से मैंने ऑर्गेनाइज किया है तो आइडिया ऑफ हाई लाइफ નોટ ઓનલીયાકિનફુલ ચીફ ગેસ્ટી સો અહેમદાબાદમાં આપણે બહુ અચ્છા મિલેટ આઈ એમ એસોસિએટેડ વિથ દસ પીપલ જો એન જી ઓ મેલ વર્ક સો આમ હિર એઝ્રેસો में और जहाँ पे हाई लाइफ के एग्जीबिशन में आई हूँ और यहाँ पे आके मुझे एकदम मजा आ रहा है बस मैं दया बहन की आ, मिमिक्री करती हूँ और साथ में एंकरिंग भी करती हूँ यहाँ पे एकदम ज्वेलरी और ब्राइडल की एग्जीबिशन देख के मेरे को एकदम ऐसा रानी जैसा फील हो रहा है तो आप सब भी जरूर आइएगा यहाँ पे नाइन और टेन दिसंबर को हाई लाइफ की एग्जीबिशन में अहमदाबाद में तो ग्रैंड भगवती હાઈલાઇવ બ્રાઇડલ એક્ઝિબિશન અમદાવાદ ફેશન ડિઝાઇનર અને બ્રાઇડલ ફેશનના રસિકો માટે ખાસ તૈયાર કરાયું છે જેમાં એસેસરી જ્વેલરી બ્રાઇડલ આઉટફિટ અને વધુ સ્ટાઇલિશ સાચું સેલિબ્રેશન છે હાઈલાઇ પ્રદર્શનની આ આવૃત્તિમાં જોવા માટે પુષ્કળ બ્રાઇડલ વેર ગિલેટ્સ ટેન્ટલાઇઝિંગ ટ્યુનિક અને ચિક કેપ્સ સેલિબ્રિટી સ્ટાઈલ જેકેટ્સ અને સિઝલિંગ સિલ્કમાં ડ્રેપ્સ કન્ટેમ્પરી કટ્સ સ્ક્રેપ્સ પેસ્ટલ પ્રિન્ટ્સ અને એમ્બ્રોડરી જેવા અનેક મિશ્રણો સાથે અહીંયા નવું જોવા મળશે દર્શક મિત્રો આ તા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હાલતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર